શેણી વિજાણંદની વાર્તા. વિજાણંદ આડો વીંઝણો ને શેણી આડી ભીંત. પડદેથી વાતું કરે, બાળપણની પ્રીત. માવતરે નાનપણમાંથી મૂકેલો એક અનાથ છોકરો પરાયો માલ ચારી ચારીને પેટવડીએ ઉછતો હતો. ગીરના ડુંગરામાં આથડતાં એની અવસ્થા વધતી જતી હતી, પણ એ નમાયા છોકરાને ઘસીચોળીને નવરાવનાર ધોવરાવનાર કોઈ નહોતું. એના માથામાં જુઓ પડતી અને રજરૂ છોકરો મોટો થાતાં થાતાં એ રીતે પોતાના ખરાં રંગરૂપ ખોઈ બેઠો હતો. કોઈ ભેરુબંધ વિનાના એકલા આથડતા એ છોકરાએ આખરે એક સંગાથી હાથ કરી લીધું. ગીરની વનસ્પતિમાં ભમી ભમીને એક તુંબડાના વેલા પરથી ગોળ મોટાં બે તુંબડાં ઉતાર્યાં. પવનની લહેરે લહેરે જેના પોલાણમાંથી દિવસરાત કોઈ ગેબી સૂર વગડ્યા કરતા એવા એક વાંસની પાંચ કાતરીઓનો કટકો કાપી લીધો. વાંસને બે છેડે તુંબડાં પરોવીને છોકરાએ તે ઉપર તાર અને તાંત્યો બાંધ્યા. કોઈ ઝાડવાના થડમાંથી ઝરતો રસ લાવીને એ જંતર વાજિંત્ર ઉપર ચોપડી દીધો. ઉપર મોરપીંછનો ગુચ્છો લગાવ્યો. એવું રૂપાળું બીન બનાવીને જ્યારે પહેલી વાર એ છોકરાએ જંતરના તાર ઉપર પોતાની આંગળીઓ ફેરવી, તે વખતે એ વાંસ અને તુંબડાના પોલાણમાં કોઈ જુગ જુગનું જૂનું સંગાથી બેઠું હોય ને સામા હોંકારા દેતું હોય એવા સૂરો સંભળાયા. થોડા દિવસે તો છોકરાએ જંતરને ખંભે ઉપાડીને ફક્ત હૈયાની જ ઉકલત પ્રમાણે આંગળીઓ ચલાવી. ઝાડવે ઝાડવે, ઝરણે ઝરણે ને ગીરને ગાળે ગાળે ગીતો બેસાડવાનું આદરી દીધું. જંતર ઉપર અજબ ઝડપે એનો હાથ બેસી ગયો. છત્રીસે રાગરાગણીઓ એની સામે હાથ જોડીને ઊભાં રહ્યાં. જંતર મોટે તુંબડે, બત્રીસે ગમે, છત્રીસ લવણ રમે, વિજાણંદને ટેરવે. મોટાં તુંબડાંવાળું એ બીન, એમાં બત્રીસ તો ગમા ગોઠવેલા અને એમાંથી છત્રીસ જુદી જુદી રાગણીઓ વિજાણંદના ટેરવાનો સ્પર્શ થતાં કલ્લોલ કરી રમવા લાગે છે. અમરકથાઓ. ગીરથી થોડું ઢૂંકડું ગોરવિયાળી નામે એક ગામ આવેલું છે. કોઈ કોઈ વાર પોતાની ભેંસોને ઘોળીને વિજાણંદ આ ગોરવિયાળી ગામમાં આવતો. પહેલી વાર જ્યારે એ આવ્યો ત્યારે ગામને પાદરે કૂવાકાંઠે જઈને એણે પનિયારીઓને કહ્યું, પાણી પાશો. બેમાંથી એક પનિયારી હજુ કુમારિકા હતી. કુમારિકાએ આ પાણી માગનારા છોકરાની સામે જોયું. જોતાં જ ઘડો સિંચીને કાઢ્યો હતો તે પણ એણે ઢોળી નાખ્યો. જરાક મોં મચકોડ્યું. પોતાની સંગાથણને કહ્યું, બીન, ઈને પાણી પાજે. હું તો ઈનો વહરો રૂપ ભાળેને ફાટે મરાં, બાઈ. એટલું બોલી એ રૂપ નીતરતી કુમારિકા પોતાના ગોરા અંગ ઉપરની કાળી કામળી મથરાવટીએથી મોખરે તાણી લઈ, માથે બેડું મૂકી ઉતાવળે ગામ તરફ ચાલતી થઈ.
પાછળથી બીજી પનિયારીએ સાથ દીધો, ભણેન શેણીબા, ટોળી ગાગર કાળમખો કાગડો બોટતો સે. વિજાણંદે તરત એ બાઈને કહ્યું, અરે બાઈ, માણસ કરતાં કાગડો તો ચડિયાતા રૂપવાળો ખરો ને. કાગડો આખું બેડું બોટે છે પણ મને ખોબો પાણી પાતાંગે ઈનો જીવ નો હાલ્યો હશે. તરસ્યો છોકરો પાણી પીને ગામમાં ગયો. ગામમાં વેદો ગોરવિયાળો નામે મોટો માલધારી પરજીયો ચારણ વસે છે. વેદાને આંગણે ત્રણસો ભેંસો દૂઝે છે. પ્રભુના ચારેય હાથ એ ચારણને માથે છે. એ વેદા ગોરવિયાળાની ડેલીએ જઈને વિજાણંદે પોતાનું જંતર ટીંગાડી વિસામો કર્યો. વેદા ગઢવીએ બાળકને આદરમાન દીધાં. રાતે વાળું કરતાં કરતાં વિજાણંદે એરંડિયા તેલના દીવાને ઝાંખે ઝાંખે અજવાળે પીરસવા આવનારી કન્યાને ઓળખી. કુવાને કાંઠે મને કદરૂપો કહીને પાણી પાયા વિના ચાલી નીકળેલી છોકરી તે આ પોતે જ વેદાની સાત ખોટની એક જ દીકરી. બાપ એને વારે વારે શેણી બેટા શેણી કહીને સાદ કરે છે. ઠીક જીતવા વેદાની દીકરી મને ભિખારીને પાણી ન પાય એનો ધોખો હોય કાંગી. ક્યાં હું નમાયો નબાપો નિર્ધનને ક્યાં બાદશાહી બગીચાની ડોલર કળી. વાળું કરીને સહુ ફળીમાં ચંદ્રને અજવાળે ખાટલા ઢાળી બેઠાં છે. ઉનાળાની રાત એટલે આભ જાણે હીરે મઢાઈ ગયું છે. શીતળ પવન ઝાડવાંની ડાળીઓ સાથે ભાતભાતના ગેલ કરી રહ્યો છે અને એમાં પોતાની પાંચ ભેંસોએ વીંટી લીધેલા ખાટલા ઉપરથી વિજાણંદે જંતરને ખંભે લઈ બજાવવાનો આદર કર્યો. વાજિંત્રના પોલાણમાં પોઢેલી કોઈ વનદેવી પોતાના ભેરુના સુનવાળાં ટેરવાં અડતાંની વાર જ જાગીને પોતાના વિતકોની વાતો કરતી હોય તેવા વિલાપના સૂર સંભળાવા લાગ્યા. દીકરા વિહોણી માતા રોતી હોય, પિયુ વિજોગણ અબળા રોતી હોય, ભાઈ છોઈ બહેન ઝંખતી હોય, પ્રભુએ ત્યજેલો ભક્ત વલવલતો હોય અને ધણી વિનાના ઢોરધા દેતાં હોય એવા ધ્વનિ નીકળવા લાગ્યા. વચ્ચે વચ્ચે વાજિંત્રના તારમાંથી મીંડના સૂર નીકળતા તો સાંભળનારા સહુને કલેજે ન કહેવાય ને ન સહેવાય તેવું કંગી કંગી થવા લાગ્યું. હાથમાં હોકા હતા તેની ફૂંકો લેવાતી બંધ થઈ, કૂતરાએ ભસવું છોડી દીધું, ભેંસો વાગોળતી અટકી ગઈ અને વેદાના ઘરની અંદરથી જાણે એકની શ્વાસ નીકળ્યો હોય તેવો અવાજ સંભળાણો. જંતર વાયું જે આંગણીએ આવીને કાળજ કરવતીએ વાઢી ગયો વિજાણંદો. વેદા ગઢવીને મોહ લગાડીને વિજાણંદ ચાલી નીકળ્યો. પણ પછી તો વારે વારે એને નોતરાં મળવા લાગ્યા. જંતર લઈને વારંવાર વિજાણંદ ગોરવિયાળી આવજા કરવા લાગ્યો. એવી કંગી કંગી ભાંગતી રાતોમાં ભીંતની આડશે બેઠેલી કન્યા શેણીના જીવતરની નૌકાના સટ ચીરાતા ગયા અને ગમે ગમે ગોઠડી નવ તાંત્યું માંગને હૈયામાંગ હલકે વિજાણંદનાં તુંબડાં. એ વાજિંત્રનો પ્રત્યેક ગમો ગાતો ગાતો જાણે કે શેણીની સાથે ગુપ્ત ગોઠડી કરી રહ્યો હતો. નવે તાંતો જાણે શેણીની સાથે જ સ્નેહ બાંધતી હતી ને બિન્નાં તુંબડાં ઘેરા પડછંદા પાડીને જાણે એકલી શેણીના હૈયામાં જ હલકાં દેતાં હતાં.
જેને કદરૂપો કહીને અને જેના મોંથી બી જઈને કૂવાને કાંઠેથી શેણી ભાગી નીકળી હતી, તેનું ગુપ્ત સ્વરૂપ હવે શેણીએ એના ગુણભર્યા સંગીતમાં નિરખ્યું. નિરખીને ગાંઠ વાળી લીધી કે બીજા બધા તો ભાઈ બાપ છે. ચારણની દીકરી મોંએ ચડીને કોઈને પોતાના મનની વાત કરી ન શકી. નેસડામાં કોઈ સરખી સહિયર નથી, ઘરમાં કોઈ બહેન ભોજાઈ નથી. ગામમાં સ્ત્રી પુરુષો શેણી આઈને જોગમાયાનો અવતાર કરી જાણતા. શેણી આઈએ અખંડ કુમારિકા રહેવાનો નિર્ધાર કર્યો છે એમ સહુને ખબર હતી. બાપને તો સ્વપ્ને ધારણા નહોતી કે આવા કદરૂપા જુવાન ઉપર પોતાની લાડકી દીકરીનું દિલ ચોંટી શકે. ફક્ત એક વિજાણંદે જ શેણીની નીચી ઢળતી આંખોમાં ને થરથર ધ્રુજતા હોઠમાં પ્રીતની છાની વાત વાંચી લીધી હતી. એવી એક રાતનો ચોથો પહોર ચાલે છે. વિજાણંદની વીણાના સ્વર છંટકાવમાં આખો દાયરો નીતરી રહ્યો છે. જોરથી શ્વાસ લીધે પણ પાપ બેસે એવી રાગરાગીનીઓની ઊંડી જમાવટ રાતના હૈયા ઉપર થઈ ગઈ છે. ઓરડામાં દીવાની દિવેટે મોગરો ચડી ગયો છે. તેને ખેરવા ઉઠવાને પણ એ ઓરડાની ઓથમાં બેસી રહેલી કન્યાનું મન નથી કબૂલતું. બગાસું પણ આવ્યા વગર આખી રાત નીકળી જાય છે. પ્રભાતે વેદા ગોરવિયાળાએ દાયરો ભરી કસુંબો લેવરાવી વિજાણંદને કહ્યું, ભાણેજ, ઘણા દી તેં અમને મોજ કરાવી, આજ તો હવે તારી મોજનો વારો છે. આ મારા ઘરમાં આટલી ગાયું ભેંસું છે, રિદ્ધિ સિદ્ધિ છે, એમાંથી તને મોજ આવે તે ચીજ માગી લે, ભાણેજ. અમર અધોરેખિત કથાઓ. વિજાણંદે માથું ધરતી તરફ ઢાળી દીધું. ઓરડામાં શેણીના હૈયે શ્વાસ સમાતા નથી. કાળજું ફડક ફડક થાય છે. કોણ જાણે ચારણ શી ચીજ માગશે? કેમ ભા, કેમ માથું નીચું ઢાળી દીધું? મામા, શું માગું? રિદ્ધિ સિદ્ધિની અબળખા નથી રહી. ભેંસું પણ હું સાચવી શકું એટલી તો જગદંબાએ દીધી છે. હવે ભાર કોના સારું વેંઢારું? વિજાણંદ, માગી લે, હું કહું છું. મારી મોજ મારી જાય નહીં. મને અસદ્રતી મળે. માગી લે ઝટ. પણ હું માગીશ ઈ તમથી નહીં દેવાય, મામા. હું મારી દેહ વેચીને પણ તારો સવાલ પૂરો કરીશ. આંચકો ખામા, માગી લે, ન આપું તો દેહ પાડી નાખું. મામા, એક જ માગણી કરું છું, શેણીનો હાથ. સાંભળતાં જ વેદા ગઢવીના મુખ પરથી સોળે કળાઓ સંકેલાઈ ગઈ. હથેળીમાં કસુંબાની અંજલિ ભરેલી તે ધરતી પર ઢોળી નાખી. કપાળે પરસેવાના બિંદુ બાઝી ગયા. કોચવાઈને વેદાએ કહ્યું, છોકરા, માગવાની રીતે માગવું જોઈએ. તેં આજ મારું મોત બગાડ્યું. વેદાની સાત ખોટની દીકરી તારા જેવા ભટકતા ભિખારીને મળે, જેને નથી માવતર કે નથી એકેય કૂબો.
કાંઈ નહીં મામા, મારી ભૂલ થઈ. એટલું જ કહી જંતર ખભે ઉપાડીને ગરીબડે મોંએ વિજાણંદ ખાધા પીધા વગર ચાલી નીકળ્યો અને આખા ચારણ દાયરાએ વેદા ગઢવી ઉપર પીઠ પાડવાનું આદર્યું. વેદા ગઢવી ભણેન વેણ પાડવો નૂતો તો વેણ દીધો કેવા સાટું. ચારણ તોરે આંગણે નિસાસો નાખેને હાલે નીકળ્યો ઈ ખબર છે. ટોળું ધનોતપનોત નીકળેં જીસે. વિમાસણ કરીને વેદાએ કહ્યું, પાછો વાળી લાવો એને. પાદરથી વિજાણંદને પાછો વાળી આવ્યા. વેદો ફરી વાર બોલ્યો, ભણેંગ ભરવાડા, મોળી સાત ખોટેની શેણી ઈ એમ નો મળે. શેણીનું કાંડું જોતું હોય તો જા, નવચંદરિયું ભેંસ્યું એકસો ને માથે એક વેળિયું કરી લે આવ્યા, એક વરસની અવધ્ય દેતો સાંગ. પોર બરાબર આ જ તથે જો નો પોગાય, જો એક દીનું મોડું થાય તો જાણજે કે આ ભવમાં શેણીનું મોંઘે જોવા નહીં મળે. નિકર એક વરસની અવધ્યમાં આવેને એકસો એક નવચંદરિયું મોળે ખીલે બાંધે જાજે અને ખુશીથી શેણીને હથવાળે પરણતો જાજે. છે કબૂલ? કબૂલ છે મામા. એટલું કહીને વિજાણંદ વળી નીકળ્યો. પોતાની પાંચ ભેંસો હતી તેને બચ્ચીઓ ભરી ભરીને કોઈ ઓળખીતા નેસમાં મોકલી દીધી. પાંચેયની સામે હાથ જોડીને બોલ્યો, મારી માતાજીયું, ડુંગરામાં નિરાંતે ચરજો, હું હમણાં આવું છું. વરસને વીતતાં વાર નહીં લાગે અને પછી તમારાં ખાણ નીરનારી, ગોરસડાં મેળવનારી, પાડરું પાળનારી ને વલોણાં ગજવનારી શેણી આપણે ઘેર આવશે. રૂડા ઘર બાંધીને નદી કાંઠે ક્યાંક રે શું કોચવાશો માં હો. ભેંસોની આંખોમાંથી મોટે ટીપે આંસુડાં ચાલ્યાં જાય છે. વિજાણંદની પણ છાતી ભરાઈ આવી, પણ એ તો હિંમતભેર ચાલી નીકળ્યો. એને તો ખાતરી હતી કે મારું જંતર જે નેસડામાં જઈને વગાડીશ ત્યાંથી પાંચ પાંચ નવચંદરી ભેંસો શું મને નહીં મળે? એવા વીસ નેસડાં તો પાંચ મહિનામાં ફરી વળીશ. વિજાણંદ ચાલી નીકળ્યો. ઝૂરતી શેણી જંગલના તેતરને વિનવે છે કે હે ગણેશ પંખી, તું મારા પિયુની આડો ડાબી બાજુએ ઉતરજે કે જેથી અપશુકન સમજીને એ પાછો વળે. ફરી વાર શેણીએ પોકાર કર્યો, હરણા તારી ડોકમાં ઘડાવું ઘૂઘરમાળ, સોને મઢાવું શીંગડી. વિજાણંદ પાછો વાળ્ય. હે હરણ, તું ડાબી બાજુ ઉતરીને વિજાણંદને અપશુકન દે તો હું તારે કંઠે ઘૂઘરમાળ પહેરાવીશ, તારી શીંગડીઓ સોને મઢાવીશ. નેસડે નેસડે જઈને વિજાણંદ ગળતી રાતનું જંતર બજાવે છે અને માનવીની આંખોમાંથી નીંદર ઉડાડી મૂકે છે. પ્રભાતે પ્રભાતે ભરદાયરામાં વિજાણંદને ભેટ આપવાની વાતો થાય છે, પણ નવચંદરી ભેંસોનું નામ પડતાં નેસવાસીઓ લાચાર બની જાય છે. ચાર ચાર પગ ધોયેલા, પૂંછડાને છેડે ધોળા વાળ, અપકે કાંચળ ધોળો, લલાટમાં ધોળું ટીલું, મોં ધોળું, અપકે આંખ ધોળી, એવા નવ નવ શ્વેતરંગી ચંદ્ર ચિહ્નોવાળી ભેંસો તે નવચંદરી કહેવાય.
એવી ભેંસો ક્યાંક મળે છે ને ક્યાંક નથી મળતી. નવમાંથી એક પણ ઓછું ચાંદું તો ચાલે તેમ નથી. વિજાણંદની ગણતરી ખોટી પડી. પાંચ પાંચની ધારણા હતી ત્યાંથી એક એક પણ માંડ માંડ નીકળી. મળી તેમ તેમ હાંકીને વિજાણંદ ભમવા લાગ્યો. આગે આગે નીકળી ગયો. કેટલો દૂર નીકળી પડ્યો છે તેનું ભાન ન રહ્યું. ખાવું પીવું બધું જ વિજાણંદ વિસરી ગયો છે. દિવસ ને રાત જંતર ઉપર જ ટેરવા ફરે છે અને નવચંદરી ભેંસો એટલો જ મોંમાંથી સવાલ પડે છે. ગીર વટાવીને વિજાણંદ બરડામાં, હાલારમાં, ઝાલાવાડમાં જ્યાં જ્યાં કોઈ નવચંદરીના સમાચાર મળે ત્યાં ત્યાં રઝળે છે. દિવસ પછી દિવસ અને પછી તો પહોર પહોરની ગણતરી કરે છે. એમ કરતાં એક વર્ષમાં થોડા જ દિવસ ઓછા રહ્યા. વેદાએ આપેલી અવધ ચાલી આવતી હતી. વાટ જોવાનો છેલ્લો દિવસ હતો. અષાઢ બેસી ગયો. જગત પર વર્ષાનો ઉગમ થયો. વરસ વળ્યાં, વાદળ વળ્યાં, ધરતી નીલાણી. પણ એક વિજાણંદને કારણે શેણી સુકાણી. વરસ પાછું વળ્યું. વાદળાં પણ બરાબર બાર માસની મુદતે હાજર થઈ ગયા. પૃથ્વી એ સહુના પુનર્મિલન થકી નીલી વનસ્પતિના જોબનરંગે હસી ઉલ્લસી ઉઠી. હાય, એ બધાં તો લીલુડાં બન્યાં, કેમ કે મિલનનું સુખ પામ્યા. સુકાઈ શોષાઈ સળગી ગઈ એકમાત્ર શેણી, કારણ કે એને એકલીને જ વિયોગ રહ્યો વહાલા વિજાણંદનો. તે દિવસે ગોરવિયાળી ગામને પાદરે પાણી સિંચતી પનિયારી શેણી ગામે ગામ ભણીથી ચાલ્યા આવતા લાંબા લાંબા કેડા ઉપર મીટ માંડીને જોયા કરે છે કે ક્યાંય વિજાણંદ આવે, ક્યાંય એકસો એક નવચંદરીઓનું ખાડું ગોરજના ડમર ઉડાડતું આવે, ક્યાંય જંતરના સંદેશા લઈને પવનની લહેરીઓ આવે. જો આવે તો આજ આ કુવાકાંઠે પેટ ભરી ભરીને પીએ એટલું પાણી પાઉં, એની એકસો ને એક નવચંદરીઓને પણ મારે હાથે બેડાં સિંચી સિંચીને પાણી ધરવ કરાવું, લાંબો પંથ કરીને આવતા પીવડાને માથાબોળ નવરાવું, એના લુગડાં આ ઓઝત નદીની ધોળી ધૂળમાં ઘસીને ઉજળાં દૂધ જેવાં કરી સુકાવું. તે દિવસે પાણી પાયું નહોતું એનો બદલો વાળી દઉં. પણ વિજાણંદ તો દિવસ રોળ્ય કોળ્ય રહ્યો છતાં આવતો નથી. પાદરથી નીકળતી ઓઝત નદીને શેણી પોકાર કરે છે કે ચડ ટીંબા ચડ ટીંબડી, ચડ ગુંદાળી ધાર, ઓઝત ઉછાળો લઈ વિજાણંદ પાછો વાળ. દિવસ આથમ્યો. આશા ઓઝત કાંઠે મૂકીને શેણી બેડું ભરી ઘેર ગઈ. જઈને જુએ છે તો વેદો ચારણ હરખઘેલો થઈને બેઠો છે. બાપ શેણી, વેદો બોલ્યો, હવે અટાણે લાપસીના આંધણ મેલજે, હો ગીગી. ઈ કાળમુખો નસેંગ પોગ્યો ને આપણે ઉગરગાંગ. અરરર, મોળી હંસલી જીમી ગીગી ઈ કાગડાને હાથ જાગ, મોળો મોત બગડત. મુક્ય, બેટા, ઝટ લાપસીના આંધણ મૂક્ય. આંસુડે પલાળેલા લોટની લાપસી કરીને દીકરીએ બાપને ખવડાવી. ખાઈ પીને બાપ તો ઘસઘસાટ ઘોંટ્યો, પણ શેણી શે સુખે સૂવે. આખી રાત પવનમાં કમાડ ભભડે તો ઝબકે છે કે ઓ વિજાણંદ આવ્યો.
પવનના સુસવાટામાં જાણે કે વિજાણંદની વીણા રોતી લાગે છે, ને પલવાર ઝોલું આવતાં જ સ્વપ્નમાં વિજાણંદને ઠપકો દેવા લાગે છે કે અરે ભૂંડા, રસ્તે આટલો બધો ખોટીપો, કોણ કામણગારું તને મળ્યું તું? Sheni Vijanand picture, Sheni Vijanand photo, જંતરવાળો જુવાન. આખી રાત અજંપામાં ગાળી. પ્રભાતે ઉઠીને શેણીએ પોતાનું પોટલું બાંધ્યું. બાપુની પાસે હાથ જોડીને બોલી, બાપુ, ડમની જોડાવી દેશો? કાંગ બાપ, કિસેન જાવો છે? હેમાળે ગળવા. અરર, દીકરી ગાંડી થેગી, આવડી અવસ્થાએ વેરાગ કિસેથી આદો? ભણેન બાઈ, હવે તું બીમા, હવે આપણી ભે માતર ટળેગી. હવે તોરા સાટું હું સારો ઠેકાણો જોવા નીકળતો સાંગ. હેમાળે ગળવા તે જવાય, મારા ઉધાર. બાપુ, શેણીએ ધરતી ખોતરતાં ખોતરતાં સંભળાવ્યું, બાપુ, હવે આ બધી આશા મેલી દ્યો. હવે તો વિજાણંદની વરમાળ બીજાની બાંધું નહીં. ચારણ હોય લખચાર, એને બાંધવ કહી બોલાવીએ. તે દિવસે બાપને જાણ થઈ કે દીકરી તો વિજાણંદના નામની જ માળા ફેરવે છે. બાપુએ બહુ સમજાવી, છેલ્લે જવાબ વાળી દીધો, હવે તો બાપુ, એ આવે કે ન આવે, હવે અવધ પૂરી થઈ. ને હવે તો મળશું હેમાળાના ખોળામાં, નીકર આવતે અવતાર. હવે મારો માર્ગ રોકશો માં. ગામના માણસો હજાર હજાર વાતો કરીને મનાવવા લાગ્યાં કે બીન, રોકાઈ જા, હજી એ આવશે. આવી રહ્યો બાપ, હવે આવીને શું મોં દેખાડે? કોઈ બોલ્યું, અરે ગીગી, વાવડ કઢાવીએ. સાંભળી સાંભળીને શેણીએ કહ્યું, અરે રે માનવીઓ, હવે આવી રીતે મને દરેક જણ જુદી જુદી શિખામણો શું મોં લઈને આપો છો? એટલું બધું ડહાપણ હતું ત્યારે વિજાણંદને તે દિવસે પાછો કામ ન વાળ્યો. ડમનીમાં બેસીને અઢાર વરસની શેણી ચાલી નીકળી. માર્ગે અલકમલકની સીમો વિંદતી જાય છે અને વિયોગે વલવલતી જાય છે. માર્ગકાંઠે મઢી કરું, લઉં જોગણના વેશ, ગોતું દેશ વિદેશ, કોઈ વાવડ દિયો વિજાણંદના. માર્ગે ભાલ પ્રદેશ આવ્યો. ગામડાની બજારે નિસરીને શેણી સાદ પાડતી જાય છે કે ઓ ભાઈઓ, કોઈ જંતરવાળો જુવાન ભાલમાં ભૂલો પડ્યો, હું સગડે પાડું સાદ, મને વાવડ દિયો વિજાણંદના. હા હા બાઈ, થોડા દી પહેલા જ એવો એક જુવાન આહીન નીકળેલો, નવચંદરી ભેંસોના વાવડ પૂછતો હતો. એમ માણસો પત્તો દેવા લાગ્યા. દેખાવ કેવો હતો? જવાબ મળે છે, માથા પર લાલ ફેંટો હતો, સહેજ શ્યામ રંગ હતો, હજી હમણાં જ ઓલી બજારમાં હાલ્યો જાતો હતો. કઈ દશે ઉતર્યો? નવચંદરીની ભાળ લેતો આમ ઉપલા મલકમાં ચાલ્યો ગયો લાગે છે બાઈ.
સાંભળીને ત્યાંથી શેણી પગપાળી દોડવા લાગે છે. ઓ જાય, ઓ ચાલ્યો જાય, એમ માણસો એંધાણી દેતાં જાય તેમ તેમ તો જલ્દી એને ઝાલી લેવા માટે વેગથી આગળ વધવા દોડે છે, પણ એનાથી કેટલુંક દોડાય. શેણી વિજાણંદ લોકવાર્તા. શેણી વિજાણંદ લોકવાર્તા. એમ અર્ધી ઘેલી બનીને પંથ કાપતી કાપતી સતી શેણી હિમાલયના ચરણોમાં પહોંચી. આશા છોડીને ઉપર ચડવા લાગી. તીર્થ તીર્થ કરતી કરતી ઊંચા શિખરોમાં દાખલ થઈ. ઋષિમુનિઓની ધૂનીઓ આઠે પહોર ધખી રહી છે, આલેખ આલેખ, અને ઓમકારના અઘોરનાદ શિખરે શિખરથી પડછંદા બોલાવે છે. અપ્સરાઓ સ્નાનક્રીડા કરવા આવતી હોય તેવાં સરોવરો હિલોળા ખાઈ રહ્યાં છે. મઢીએ મઢીએ ભગવાનધારી ને કાંગ ભભૂતધારી તપસ્વીઓના પહોળાં ગળાં હોકારા દઈ રહ્યાં છે. એવા જાગતા જીવતા હિમાલયની લીલી, રાતી, પીળી ને ગુલાબી એવી અઢાર ભાર વનસ્પતિમાં થઈને વાઘ વરુની ત્રાડો સાંભળતી શેણી થાક્યા વિના ચાલી જ ગઈ. મઢીઓ મેલી, માનવી મેલ્યાં, વનસ્પતિ મેલીને વાઘ વરુ મેલ્યાં, અને ક્યાં આવી? જ્યાં ચારેય દિશાએ બરફના ડુંગરે છે, જ્યાં ઉપરથીએ બરફ વરસે છે, નીચેના નીર પણ જ્યાં ઠરીને હિમ થઈ ગયાં છે, સૂર્યનો તાપ જ્યાં ડોકિયું એ કરતો નથી, એવી અઘોર એકાંતમાં અઢાર વરસની કંકુવર્ણી ચારણ્યના પગલાં પડ્યાં. ત્યાં શેણી હેમાળો ગળવા બેઠી. બેઠી, ઘણો સમય બેઠી, પણ શરીર ગળતું કામ નથી. પાંડવો સરીખાના લોખંડી હાડ જ્યાં ઓગળી ગયા, ત્યાં આ માખણ જેવી નાની શી દેહડી કાંગ લોઢાની માફક સાબુત રહી છે. હે બાપ હેમાળા, હે મોક્ષપુરીના દ્વારપાળ, હે સતી પાર્વતીના પિતા, હું એ તારી દીકરી થઈને તારે ખોળે સમાવા આવી છું. મારાં એવાં તે શાંગ ઘોર પાતક દીઠાં કે મને તારા પાષાણોથી એ વધુ કઠોર હૈયાની માનીને તરછોડી. આવડી વેદના આ બરફ ચિતામાં બેઠી બેઠી ક્યાં સુધી ખમીશ? મને ઝટ તારા શરણમાં લે. જવાબમાં જાણે હિમાલય સામા હોકારા દેવા લાગ્યો, બેટા, તું બાળકુંવારી કહેવાય. એકલું આંહીન કોઈ ઓગળી શકે નહીં અને તારા અંતરમાં બીજું માનવી બેઠું છે. જા બાપ, પરણીને પછી બેલડીએ ગળવા આવજે. હવે તો પાછી ફરી રહી. પાછી જઈને ક્યાં ગોતું? પંથભૂલ્યો એ જંતરવાળો હવે મને ક્યાં ભેટે? હે બાપ, રામચંદ્રજીએ જાનકીજીની પુત્રી કરીને જગનટાણે પડખે બેસાડેલી, તો હું મારા સંકલ્પના સ્વામીનું પુતળું કરીને આંહીન જ પરણી લઉં છું. હેમાળે શેણીનાં હાડ ગળિયાં નવગાળે. પછી કાસનાં પૂતળ કરે પરાણે પરણી ઉતર્યાં. કાસ અર્થાત દર્ભનું પૂતળું કરીને શેણીએ એમાં વહાલા વિજાણંદનો સંકલ્પ મૂક્યો. પૂતળાને પોતાની ગોદમાં બેસાડીને અગ્નિના કુંડ સરીખા એ શિખરને ચાર આંટા દીધા અને પછી પૂતળાને ખોળામાં લઈ શેણી બરફમાં બેસી ગઈ. આગ લાગી હોય તેવી રીતે અંગ ઓગળવા લાગ્યું. પગમાંથી લોહી શોષાય છે. ઘડી પહેલાં જે પગમાંથી કંકુવરની કાંતિ ફૂટતી હતી તે પગ શ્યામ પડી ગયા, પગમાંથી પ્રાણ જાતા રહ્યા.
જોતજોતામાં તો ગોઠણ સુધીના હાડકાં પણ ગળીને પાણી થઈ ગયાં. ત્યાં તો ડુંગરના છેટાં છેટાં શિખરોમાંથી શેણી, શેણી, શેણી એવા શબ્દો સંભળાણા. અરે, આ મારા નામના સાદ કોણ દે છે? ફટ રે ફટ જીવ, હજુએ એના ભણકારા. હે અભાગિયા જીવ, હવે ચીંથરાં ન ફાડ. ત્યાં તો ફરી વાર શેણી, શેણી, શેણી એવા સાત ઢુકડા સંભળાણા. શેણી, શેણી, શેણી સાત ઢુકડા ને ઢુકડા આવવા લાગ્યા અને સામે ડુંગરે પડઘા દેવા લાગી પડ્યા. શેણી, શેણી, શેણી. કામળી સંકોડીને શેણીએ બરફની ભેખડોમાંથી સામે જવાબ વાળ્યો, હાલ્યો આવ, હાલ્યો આવ, હાલ્યો આવ. અવાજને એંધાણે એંધાણે એક આદમી દોડ્યો આવે છે. પથરામાં ઠોકરો ખાતો, પડતો, લોહી લુહાણ થતો, ને છતાં પણ પાછો ઉઠીને કાયા ખંખેરી દોડતો, ભરે શ્વાસે ચાલ્યો આવે છે. મોંમાં શેની, શેની, શેની સિવાય બીજો શબ્દ નથી. બરફની ઊંચી દિવાલોવાળા એ ગાળામાંથી ઝાંખે ઝાંખે અજવાળે જેમ કોઈ બે ઓળા પડ્યા હોય તેમ બંનેએ એકબીજાને નિહાળ્યા. જંતરવાળો જુવાન નીચે ભેખડ ઉપર અને હાડગાળતી શેણી ઊંચે બરફના કુંડમાં. દુબળા પડી ગયેલા અવાજે શેણી બોલી, ચારણ, આવી પહોંચ્યો, પહોંચ્યો છું, મારા પ્રાણ. એક જ દિવસનું મોડું થયું, પણ તારા બાપને એકસો ને એક પૂરી નવચંદરીયું ગણી દીધી છે, શેણી. હવે હાલો હાલો, ઓઝતને કાંઠે ખોરડાં કરીએ. હવે તો વૈતરણીને કાંઠે ખોરડાં કરશું, વહાલા. શેણી, ઓ શેણી, શું થયું? ઉપરથી પડછાયો બોલે છે, હે મહામુલા વિજાણંદ, મારા હાડકાં ગોઠણ ગોઠણ સુધી તો આ હિમાલયમાં ઓગળી ગયા. માટે હવે તો, હે મહામુલા વહાલા, તું પાછો વળીને ઘેર ચાલ્યો જા. પગ ઓગળી ગયા, ફિકર નહીં, ઊભી થા, પાછી વળ, ઓ વેદાની પુત્રી, તું લૂલી થઈ ગઈ હોઈશ તો પણ હું તને કાવડમાં બેસારી, મારી કાંધ પર ઉપાડી, અડસઠે તીર્થોની યાત્રા કરાવીશ. પાછી વળ, ઓ પ્રાણાધાર, પાછી વળ. ના, વિજાણંદ, હવે પાછી નહીં વળું. વળું તો રહું વાંઝણી, મુવા ન પામું આગ. આલુકો અવતાર વણસાડ્યો વિજાણંદા. પાછી વળ, પાછી વળ, એવા પોકાર ઉઠ્યા. હવે હું તારા કામની નથી રહી, વિજાણંદ. કેમ કે હવે તો મારું પોણા ભાગનું શરીર ગળી ગયું છે. હવે તું ફોગટ મહેનત કર્યા વિના પાછો વળી જા. ફરીવાર એ ધુમ્મસઘેરી ભેખડ પરથી દુબળો અવાજ આવ્યો, પણ ચારણ, છેલ્લી એક ઝંખના રહી ગઈ છે. મરતાં મરતાં એકવાર તારું જંતર સાંભળવું છે. વિજાણંદ, જંતર વગાડ, હેમાળો હલકું દીએ. મોહ્યા માછમાર, માછલીયું ટોળે વળે. એક વાર બજાવી લે. ખંભેથી બીન ઉતારીને ચારણે ટેરવાં ફેરવ્યાં. ઝાંખે અજવાળે વાજિંત્રના સૂર રડવા લાગ્યા. અંધારું કંપી ઉઠ્યું. હિમાલય પહાડ હોંકારા દેવા લાગ્યો. દૂર દૂર નીચાણે સરોવરમાં જાળ નાખતા મચ્છીમારો થંભી ગયા.
અને માછલીઓ એ ગીત સાંભળવા ટોળે મળીને પાણી ઉપર પોતાના ચળકતા મોં રાખી ઊભી રહી. વાજિંત્ર વાગે છે અને ગીતને તાલે તાલે બરફમાંથી રામ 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 એવા જાપ બોલાય છે. જાપ જપાતા રહ્યા ને જંતર બજતું રહ્યું. એક તરફથી રામનામના અવાજ ધીરા પડવા લાગ્યા, બીજી તરફથી જંતરના તાર વધુ ને વધુ જોરથી ઝણેનાટી દેવા લાગ્યા. આખરે રામનામના ઉચ્ચાર અટકી ગયા ને બેખડ ઉપરથી એક ધડાકો થયો. બેભાન જંત્રીના હાથમાંથી જંતર નીચે પછડાયું. જંતર ભાંગ્યું, જડ પડી, તૂટ્યો મોભિત રાગ. વેદાની શેણી હલ ગઈ, જંત્રી ન કાઢે રાગ. વાજિંત્ર પટકાઈ ગયું, અંદર ચિરાડ પડી ગઈ, એનો મુખ્ય તાર તૂટી પડ્યો. વેદા ચારણની પુત્રી શેણીના પ્રાણ ચાલી નીકળ્યા, એટલે હવે વીણાનો બજાવનાર પણ સૂર કાઢતો અટકી ગયો. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, અને ફરી મળીશું એક નવી કહાનીની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.